હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, શું તમે ક્યારેય જો આપણે લચ્છા પાપડ બનાવ્યા છે? તો ચાલો આજે આપણે બનાવીશું બટાકામાંથી લચ્છા પાપડ. તો લચ્છા પાપડ કેવી રીતે બનાવવા? તો પાપડ તો ઘણી વખત આપણે બટાકાના બનાવતા હોઈએ છીએ, પણ આજે લચ્છા પાપડ કેવી રીતે બનાવવા? તો ચાલો, જો તમે મારી રીતે બનાવશો અને મારી રેસિપીને જો ફોલો કરતા તમે બનાવશો ને, તો તમે પરફેક્ટ રીતે આ રેસિપી તમે બનાવી શકશો અને આ લચ્છા પાપડ તમે એક વર્ષ સુધી તમે રાખી શકો છો અને સ્ટોર પણ કરી શકો છો અને આ લચ્છા પાપડ બગડતા પણ નથી. અને જો તમે બાળકોને આપો અને તમે જ્યારે સ્નેક્સ તમે જમવામાં જો તમને પાપડ પાપડી કે આવું કંઈ સ્નેક્સ ખાવું હોય તો તમે આ રીતે ખાઈ શકો છો. તો અહીંયા લચ્છા પાપડ માટે આપણે અહીંયા બટાકા લઈ લીધા છે. બટાકાને સારી રીતે આપણે એને સાફ કરી લીધા છે. તો આ રીતે આપણે બટાકાને ધોઈ લેવાના છે. તો ચાલો હવે આપણે શું કરીશું, આ બટાકાને આપણે અડધો કલાક માટે અહીંયા પાણીમાં રાખીશું. એટલે શું છે કે બટાકો આપણો સારો એવો કડક એવો થઈ જાય. તો ચાલો હવે આપણે બટાકાને છીણી લેવાનું છે. તો આ રીતે આપણે એને છીણી લઈ લીધી છે. અને નથી તમારે બટાકાને બાફવો કે નથી તમારે એને પીસવાનું કે નથી તમારે એને મસળવાનું કે નથી પાપડ વણવાના, પણ આ રીતે તમે એના લચ્છા પાપડ આપણે બનાવીશું આજે. તો મિત્રો, રેસિપી જોતા રહેજો અને જો તમને રેસિપી પસંદ આવી જાય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર જો હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે કે આવનારી રેસિપી તમને એનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા આપણે બટાકાને સારી રીતે આ રીતે લચ્છા કરી લીધા છે. તો ચાલો આ રીતે આપણે બધા જ બટાકાને અને આ રીતે છીણી અને એને પાણીમાં ધોઈ અને એને આપણે સારી રીતે 4-5 પાણીથી એને ધોઈ લેવાનું છે. થોડીવાર આપણે અને આ જોઈ શકો છો, મેં અહીંયા 4-5 પાણીથી ધોઈ લીધા છે અને એના તમે જોઈ શકો છો લચ્છા એકદમ છૂટો છૂટો પડી જાય અને સારી રીતે આ રીતે આપણે એનું છીણી લેવાનું છે. અને હું તમને જે પાણી બતાવું તો આ રીતે પાણી એનું નીકળવું જોઈએ. જોઈ શકો છો એકદમ ચોખ્ખું કે નહીં ચીકણું કે અંદર આપણે એનો સ્ટાર્ચ પૂરો નીકળી જાય ત્યાં સુધી એને આપણે એને સાફ કરી લેવાનું છે. તો ચાલો હવે આપણે જે લચ્છા પાડેલા છે એને આ રીતે મેં અહીંયા પાણી ગરમ કરી મૂકી દીધું છે. પાણી પણ સારું ઉકળી ગયું છે અને અહીંયા આપણે વ્રતમાં કે ઉપવાસમાં ખાઈ શકીએ એવા પાપડ આપણે તો અહીંયા સીધા નમક આપણે એટલે કે ફરાળી નમક આપણે નાખી દીધું છે. અને પછી આપણે બધા બટાકાના જે આપણે લચ્છા કરેલા છે, છીણી લેલા છે, એને આપણે આની અંદર આપણે છીણ બધું જેટલું આવે ને એટલું આપણે એની અંદર ઉમેરી દઈશું. અને પછી શું છે કે આને આપણે એને બાફી લેવાનું છે. અને જો તમે આ રીતે સારી રીતે જો ધોયા હશે અને તમે જો આ રીતે બાફશો ને તો તમે જેટલું છીણ બાફશો ને એટલું તમારું પાણી ચીકણું નહીં પડે કે પાણી તમારું એવું ને એવું રહેશે.
અને આને જ્યારે તમે જો આ લચ્છા પાપડ બનાવશો તો તમારે એકદમ કાળા પણ નહીં પડે અને એકદમ વ્હાઈટ જેવી થશે. અને આ રીતે જ જો તમે બનાવશો મિત્રો અને રેસિપીને ફોલો કરતા તમે, અને જો જ્યારે તમારે એનો એવું લાગે કે આને ચેક કેવી રીતે કરું, તો તમારે એક ચિપ્સ લેવી અને જ્યારે બધી ટ્રાન્સપરન્ટ થઈ જાય ને ત્યારે તમારે એને ઉતારી લેવાની છે. તો હવે અહીંયા આપણે અને તમારે ખાઈને જોવાની કે તમે ખાઓ ને એટલે કચકચ અવાજ આવે ને તો સમજી લેવું કે હજુ કાચી છે. અને ખાઈને તમે જો આ રીતે તમારે ચેક કરતું રહેવું એટલે તમને ખબર પડી જાય, એકદમ મોઢામાં ઓગળી જાય તો તમારે સમજી લેવું કે હવે આપણી ચિપ્સ બધી ફ્રાય થઈ બફાઈ ગઈ છે. તો હવે આપણે લઈ લઈશું અને જોઈ શકો છો ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. એટલે આરપાર જો બધું દેખાવા માંડે ને એટલે સમજી લેવું કે આપણી ચિપ્સ બધી આ રીતે બફાઈ ગઈ છે. અને હવે આપણે એને આ રીતે કાણાવાળો વાટકો છે અને આવું આપણે જાળીવાળું વાસણ હોય, વાટકો હોય કે એની અંદર તમારે મૂકી દેવું. એટલે શું છે કે બધું પાણી નીતળી જાય અને એકદમ સારી રીતે કોરા પડી જાય. અને પછી એનું આપણે પ્લાસ્ટિક આપણે કે કપડાનું કંઈ પણ તમે એને પથારીને એના ઉપર આપણે બનાવીશું. તો હું તમને બતાવું છું કે આપણે લચ્છા પાપડ કેવી રીતે બનાવવા એ હું તમને પૂરો મિત્રો વિડીયોને જોશો તો તમને કન્ટિન્યુ રહેશો ને તો તમને જરૂર ખ્યાલ આવશે. જો તમે થોડી પણ મિસ કરશો ને તો તમને ખબર નહીં પડે. તો ચાલો હવે આપણે આજે બનાવીશું લચ્છા પાપડ. તો અહીંયા મેં એક ચૂંદડી પાથરી દીધી છે કપડું, અને આ કપડા ઉપર આ રીતે આપણે થોડા થોડા હાથ પર આ લેતું રહેવું. અને ગરમા ગરમ જો તમને લાગતું હોય ને તો તમારે ચમચો લેવો. તો અહીંયા ગરમા ગરમ ખૂબ છે એટલે આ રીતે જોઈ શકો છો. તો લચ્છા તમારે જેટલા મોટા તમારે લચ્છા પાપડ કરવા હોય ને એટલા તમે કરી શકો છો. તો આ રીતે તમે ઝંઝટ વગર જો તમારે વેફર પાડવી ને એક એક સૂકવી અને આ રીતે તમે લચ્છા પાપડ એને બનાવીને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી. તો ચાલો હવે આપણે સુકાઈ ગયા છે, જોઈ શકો છો. આને સુકાતા 2 દિવસ લાગ્યા હતા એટલે આ રીતે સુકાઈ ગયા છે સરસ રીતે. તો ચાલો હવે આપણે એને બનાવીશું, હું તમને તળીને ફ્રાય કરીને બતાવું છું. તો જોઈ શકો છો લચ્છા પાપડ. તો તમે આને વરસ સુધી તમે ડબ્બામાં મૂકીને ખાઈ શકો છો, બગડતા નથી કે ખોરી ના પડે અને ટેસ્ટમાં પણ એવી ને એવી લાગે. તો હું તમને ફ્રાય તળીને બતાવું છું. તો ચાલો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ થોડું હલકું ગરમ થઈ ગયું છે. તો એ તમે ઉમેરતા જ આ રીતે લચ્છા પાપડ બધા જ ફ્રાય થઈ જાય છે. તો તમે આને આ રીતે ફ્રાય કરીને મેં તમને બતાવ્યા છે, જોઈ શકો છો કેટલા સરસ આપણા લચ્છાદાર પાપડ. તો મિત્રો, તમને આ રેસિપી કેવી લાગી લચ્છા પાપડની? તો મિત્રો, તમને જો આ રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર કરી દેજો. તો આજે આપણે બનાવ્યા છે અને તમે જોઈ શકો છો, તો આ રીતે એકદમ ક્રન્ચી અને કુરકુરા. તો ચાલો, આની અંદર તમે આ રીતે જો તમે બાળકોને આપો તો બાળકો પણ ખુશ ખુશ થઈ જતા હોય છે. અને જો તમને વ્રત કે ઉપવાસ હોય તો પણ તમે આને ખાઈ શકો છો. અને હવે આની ઉપર આપણે લાલ મરચાંનો છંટકાવ કરીશું. તમે ચાટ મસાલો પણ તમે છંટકાવ કરી શકો છો. તો છે ને મિત્રો.